Chhotaudepur ના પાવીજેતપુર તાલુકાના ભારજ નદી પર નેશનલ હાઈવે 56ને જોડતા રસ્તા પર ડાયવર્ઝનનું કામ ખૂબ જ મંદ ગતિથી ચાલી રહ્યું છે. તો લગભગ 4 કરોડ રૂપિયાના ખર્ચે આ ડાયવર્ઝનનું નિર્માણ કાર્ય જારી છે. કોન્ટ્રાક્ટરે નિર્ધારિત સમય મર્યાદામાં કામ પૂરું કર્યું નથી અને તેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ સ્થિતિના કારણે વાહન ચાલકોને 25 કિલોમીટર ફરીને જવું પડે છે.
Chhotaudepur જિલ્લાને જોડતો મુખ્ય હાઈવે છે અને બે રાજ્યોને જોડતો રસ્તો છે. ત્યાં ભારત નદીનો બ્રિજ ધોવાતા 4 કરોડના ખર્ચે ડાયવર્ઝન મંજૂર કરાયું. તો આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ડાયવર્ઝનની જે ટાઈમ લિમિટ હતી તેના કરતાં પણ એક મહિનો વધારે વીતી ગયો છે. આ ડાયવર્ઝન 4 કરોડના ખર્ચે બની રહ્યું છે, પરંતુ ધીમી ગતિએ કોન્ટ્રાક્ટર કામ કરતા હાલ જે લોકો છે બે જિલ્લાના, તે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બે રાજ્યોના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. Chhotaudepur અને નર્મદા જિલ્લાને જોડતો મુખ્ય રસ્તો પણ છે. હાલ 25 કિલોમીટર જે ભારદારી વાહનો છે તેને ફેરો પડી રહ્યો છે. ત્યારે સરકારે કરોડો રૂપિયા મંજૂર કર્યા, પરંતુ જે નેશનલ હાઈવે 56ના અધિકારીઓ છે તેઓ કામગીરી કરવામાં નિષ્ફળ રહ્યા અને આજે જનતા ડાયવર્ઝન ઉપરથી લોકો પસાર તો થાય છે, પરંતુ ત્યાં ભારદારી વાહનો પસાર નથી થતા, જેના કારણે 25 કિલોમીટર એસટી બસો હોય કે અન્ય વાહનો હોય તેને ફેરો પડે છે. હાલ નાના વાહનો જનતા ડ્રાઈવર પર પસાર થાય છે, પરંતુ મોટા વાહનો પસાર થઈ શકતા નથી. ત્યારે આ જે નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે જિલ્લા કલેક્ટરે પણ કામ ઝડપથી કરવા માટે સૂચના આપી છે. રફીક ધણીવાલા, GSTV.